ફરાળી વડા બનાવવા માટે એક કપ મોરૈયાને ધોઈ લેવો, પછી તેમાં એક કપ પાણી ઉમેરી વીસ મિનિટ માટે પલાળી રાખવો. પ્રેશર કુકરમાં પાણી સહિત મોરૈયાને કાઢી તેમાં બીજું એક કપ પાણી અને સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું ઉમેરી મિક્સ કરી બે વિસલ થાય ત્યાં સુધી પ્રેશર કૂક કરીશું. કુકર ઠંડુ પડે એટલે રાંધેલા મોરૈયાને મિક્સિંગ બાઉલમાં કાઢી ઠંડો થવા દેવો. ચાર નંગ મીડિયમ સાઇઝના બાફેલા બટાકાને છીણી લેવા. મોરૈયો ઠંડો થાય એટલે હાથ વડે મેશ કરી તેમાં બાફેલા બટાકાનું છીણ, એક ચમચી મરી પાવડર, બે નંગ સમારેલા લીલા મરચાં, અડધો કપ સમારેલી કોથમીર અને સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું ઉમેરી હાથ વડે બધું જ સરખું મિક્સ કરી વડા વાળી શકાય તેવું મિશ્રણ તૈયાર કરીશું. ગોળાકાર વડા વાળી ગરમ તેલમાં મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર બધી બાજુથી ક્રિસ્પી થાય તે રીતે તળી લેવા. તમે ફરાળમાં કોથમીર ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. વડાના મિશ્રણમાં સિંગદાણાનો ભૂકો, આમચૂર અને ખાંડ પણ ઉમેરી શકાય છે. ગરમા ગરમ વડાને આપણે ફરાળી ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું.